જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, વાયરમેનની ભરતી આવી છે. હવે એક્ઝામ પણ ટૂંક સમયમાં લેવાઈ જશે. એક્ઝામની જે ડેટ ડિક્લેર થઈ છે એ પીએચ માટે છે, જે ફિઝિકલ હેન્ડીકેપ હોય એમના માટે એક્ઝામ ડેટ ડિક્લેર થઈ ગઈ છે. આપણી પણ એક્ઝામ ડેટ શોર્ટ ટાઈમમાં ડિક્લેર થઈ જશે. હવે આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છે કે DC Machine જે હોય છે એમાં કેટલાક ફોર્મ્યુલા આપણે જોવાના છે અને કેટલાક ફેક્ચ્યુઅલ જે પરીક્ષામાં પૂછાય. ક્લિયર છે? જો DC Machine જે હશે એ મુખ્ય બે પ્રકારના DC Machine હોય છે, તમને ખ્યાલ જ હશે. એક હશે ડીસી જનરેટર હશે, એક શું હશે? ડીસી જનરેટર હશે અને એક હશે ડીસી મોટર હશે. એક જે હશે એ ડીસી મોટર હશે. હવે જનરેટરનું કામ શું હોય છે? દેખો, જનરેટરના બી ઘણા પ્રકાર હોય છે, યાદ રાખજો. જનરેટરના પણ ઘણા પ્રકાર હોય છે. એમાં આપણે જોઈએ તો જો સેલ્ફ એક્સાઇટેડ અને બીજું હશે સેપરેટરી એક્સાઇટેડ. સેલ્ફ એક્સાઇટેડમાં પણ ત્રણ પ્રકાર હોય છે. આ હું જે વાત કરવા જઈ રહ્યો છું, જે વાત હું બોલું છું, તમારે ખાલી યાદ રાખવાની છે, લખવાની કોઈ જરૂર નથી. આ પીડીએફ હું તમને પ્રોવાઈડ કરી દઈશ. તો સેલ્ફ એક્સાઇટેડ જનરેટર જે હોય છે એના ત્રણ પ્રકાર હોય છે: શન્ટ જનરેટર, સિરીઝ અને કમ્પાઉન્ડ. ક્લિયર છે? મોટરના પણ એવા જ પ્રકાર હોય છે, એટલા જ હોય છે, શન્ટ, સિરીઝ અને કમ્પાઉન્ડ. ક્લિયર છે? શન્ટ અને સિરીઝ ઠીક છે, પણ કમ્પાઉન્ડ જે જનરેટર હોય છે ને એના પણ પાછા પ્રકાર, પેટા પ્રકાર હોય છે, યાદ રાખજો. એના જે પેટા પ્રકારની આપણે વાત કરીએ તો શોર્ટ કમ્પાઉન્ડ અને લોંગ શન્ટ કમ્પાઉન્ડ, યાદ રાખજો. શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર અને લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટર, આ બધી આપણે ચર્ચા કરવાના છે. આમના ફોર્મ્યુલા, આ લોંગ શન્ટનું ફોર્મ્યુલા શું થાય, શોર્ટ શન્ટ કમ્પાઉન્ડનું ફોર્મ્યુલા શું થાય, એટલે છે બધી વાત આપણે કરીશું, પણ ખાલી અત્યારે તમારે વાત યાદ રાખવાની છે. ક્લિયર છે? હવે જો મુખ્ય વાત કરીએ આપણે ડીસી જનરેટરમાં, તો બે પ્રકારના અંદર તમે જુઓ તો અંદર મુખ્ય જે ડિવાઇસ કહી શકીએ આપણે, અથવા જુઓ તમે જોયું હશે તમે કે મોટરની અંદર વાઇન્ડિંગ હોય છે. તમે મોટર ઓપન કરી હોય, તમારા ઘરે કદાચ મોટર તમારે ઓપન કરવાનું થાય તો તમે જોયું હશે કે ત્યાં સ્ટેટર અને રોટર બે પ્રકારના મુખ્ય એના પાર્ટ કહી શકીએ. તો આ જે બે પાર્ટ છે એ મેઇન પાર્ટની કેટેગરીમાં આવે છે. હવે સ્ટેટર જે હોય છે, યાદ રાખજો, એ સ્ટેશનરી પાર્ટ હોય છે. ક્લિયર? એને એ આઉટર પાર્ટ હોય છે, મશીનનો જે આઉટર પાર્ટ કહી શકીએ આપણે. ક્લિયર છે? એમાં તમે જુઓ, તમે કદાચ જોયું હોય તો પોલ, કોર, આ બધા નામ તમે કદાચ સાંભળ્યા હોય. જો તમે આઈટીઆઈ વ્યવસ્થિત કર્યું હશે તો તમે આ બધા નામ વ્યવસ્થિત સાંભળ્યા હશે, વ્યવસ્થિત તમે લેક્ચર અટેન્ડ કર્યા હશે તો તમને ખ્યાલ હશે. બાકી તમે લેક્ચર અટેન્ડ નહીં કર્યા હોય તો તમને આ બધી વસ્તુ નવી લાગશે. ક્લિયર છે? વાત સમજવાની છે કે અંદર તમે પોલ કોર જોયું હશે, પોલ શું જોયું હશે. ક્લિયર છે? રોટરની અંદર તમે જો, રોટરનીમાં કેવું હોય છે, એ અંદરનું જે મુખ્ય વચ્ચેનો જે ફરતો પાર્ટ જે હોય છે, બરાબર, રોટેટિંગ પાર્ટ આપણે કહી શકીએ. એ જે પાર્ટ હોય છે એ રોટેટિંગ પાર્ટ, એમાં એને રોટર કહીશું આપણે. ક્લિયર છે? અને એ સિલિકોન સ્ટીલનું બનેલું હોય છે. પરીક્ષામાં એમ પૂછાય, જો પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાય કે રોટર શાનું બનેલું હોય છે, તો રોટરમાં જે આર્મેચર જે હોય છે, બરાબર, એ શાનું બનેલું હોય છે? તો સિલિકોન સ્ટીલનું બનેલું હોય છે, યાદ રાખજો. પરીક્ષામાં પણ પ્રશ્ન પૂછાતા હોય છે. તો સ્ટેટર અને રોટર, આમાં જો મોટર અને જનરેટર બંનેનું કન્સ્ટ્રક્શન ઓલમોસ્ટ સિમિલર જ હોય છે, સેમ હોય છે, પણ ફોર્મ્યુલાસની વાત કરીએ આપણે, ક્લિયર છે, એ થોડા અલગ હોય છે, યાદ રાખજો. ક્લિયર છે? ચલો, આગળ વાત કરીએ આપણે. તો જો એના અંદર ઘણા બધા એવા પાર્ટ હોય છે, આપણે દરેક પાર્ટની આપણે ચર્ચા કરીશું. જો તમે એ પાર્ટ બધા જોઈ શકો છો. જો સૌથી પહેલાં આ કોમ્યુટેટર અહીંયા આપેલું છે, અહીં તમે જોઈ શકો છો કોમ્યુટેટર, આ રોટેટિંગ પાર્ટ હોય છે, બરાબર, અને આ શાફ્ટ સાથે લગેલો હોય છે, યાદ રાખજો. આ ક્યાં લગેલો હોય છે? શાફ્ટ સાથે લગેલો હોય છે, કોપરનો બનેલો હોય છે આ. ક્લિયર છે? શાનો બનાવેલો હોય છે? કોપરનો બનાવેલો હોય છે. ક્લિયર? હવે કોમ્યુટેટરનું કામ શું છે? તો જો એનું મેઇન ફંક્શન કોમ્યુટેટરનું યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો એનું મેઇન ફંક્શન જે છે એ વોલ્ટેજ જે હશે એ ચેન્જ કરવાનું. જેમ કે DC Machine જે હશે એ એસી વોલ્ટેજમાંથી ડીસી વોલ્ટેજમાં કન્વર્ટ કરશે અથવા ડીસી વોલ્ટેજમાંથી એસી વોલ્ટેજમાં કન્વર્ટ કરશે, એનું કામ છે. એનું કામ મુખ્ય પરીક્ષામાં પૂછાય કે કોમ્યુટેટરનું કામ, મુખ્ય કામ શું છે? તો રોટેટિંગ રેક્ટિફાયર તરીકે એનું કામ હોય છે. રોટેટિંગ રેક્ટિફાયર તરીકે એનું કામ હોય છે. ક્લિયર? જો જનરેટર હોય ને, એમાં એનું કામ કેવું હોય? તો એનું કામ જે હશે, તમે જુઓ, એનું રેક્ટિફાયર કરવાનું કામ હોય છે. ક્લિયર છે? રેક્ટિફાયર કરવાનું કામ કરે છે અને એને મેકેનિકલ રેક્ટિફાયર પણ તરીકે આપણે નામ ઓળખીએ છીએ. ક્લિયર છે? પણ મોટરમાં આપણે એનું નામ ચેન્જ થઈ જશે, એને રોટેટિંગ ઇન્વર્ટર કહીશું આપણે. પરીક્ષામાં પૂછાય કે DC Machine જે છે એમાં ડીસી મોટર જે છે, ડીસી મોટરની વાત કરીએ તો કોમ્યુટેટરનું બીજું નામ શું હોઈ શકે? તો ઇન્વર્ટર, રોટેટિંગ ઇન્વર્ટર આપણે કહી શકીએ. પછી જો અહીં તમે જો આર્મેચર વાઇન્ડિંગ છે, એર ગેપ અહીંયા આપેલો છે, શાફ્ટ આપેલી છે, આ બધા તમે જોઈ શકો છો. કાર્બન બ્રશીસ છે, કુલિંગ ફેન છે. આ કુલિંગ ફેન એટલે ઓલ ઓવર જે મશીનની જે અંદરનું વાઇન્ડિંગ જે હશે એને કુલિંગ કરવાનું કામ કરશે. ફ્રેમ આપેલી છે મિકેનિકલ પ્રોટેક્શન માટે, ઉપર જે ફ્રેમ બહુ મજબૂત હોય છે. ક્લિયર છે? સ્ટેટર હશે, સ્ટેટર વાઇન્ડિંગ હશે, એની ઉપર ઇન્સ્યુલેશન લગાવેલું હશે. શું લગાવેલું હશે? ઇન્સ્યુલેશન લગાવેલું હશે. ક્લિયર છે? ચલો, હવે આના અંદર, હવે આ અંદર વાઇન્ડિંગ તમે જુઓ છો, અહીંયા તમે અંદર જોઈ શકો છો આ વાઇન્ડિંગ. વાઇન્ડિંગ જે છે એ બે પ્રકારની વાઇન્ડિંગ હોય છે, યાદ રાખજો. પરીક્ષામાં પૂછાય કે કયા પ્રકારની વાઇન્ડિંગ હોય છે, તો યાદ રાખજો, એક હશે લેપ વાઇન્ડિંગ, બીજી હશે વેવ વાઇન્ડિંગ. ક્લિયર છે?
યાદ રાખજો. અને લેપ વાઇન્ડિંગ જે હોય છે એ મિકેનિકલી બેલેન્સ કરેલી હોય છે વ્યવસ્થિત રીતે, ક્લિયર? એમાં પેરેલલ પાથ તમે જોયા હોય તો આમાં પેરેલલ પાથ જે હશે એ પોલના ઇક્વલ હશે, યાદ રાખજો. પેરેલલ પાથ જે હશે એ પોલ જે અહીંયા પોલ એન અને એસ જે પોલ હોય છે, નોર્થ અને સાઉથ પોલ, એ બંનેના ઇક્વલ હોય છે. તમારે હું જે બોલી રહ્યો છું તમારે ખાલી યાદ રાખવાનું છે, ઇમ્પોર્ટન્ટ છે, ક્લિયર છે? અને જે વેવ વાઇન્ડિંગ જે હોય છે એ મિકેનિકલી વાઇન્ડિંગ, એ ઇનકમ્પ્લીટ, એના અંદર મિકેનિકલ વાઇન્ડિંગ હોય છે અને અનબેલેન્સ હોય છે. એમાં યાદ રાખજો, બેલેન્સ કરવા માટે ડમી કોઇલનો ઉપયોગ થાય છે. પરીક્ષામાં પૂછાય કે ડમી કોઇલનો ઉપયોગ કયા વાઇન્ડિંગમાં થાય છે, તો વેવ વાઇન્ડિંગમાં ડમી કોઇલનો ઉપયોગ થાય છે. અહીંયા ઓલવેઝ યાદ રાખજો કે જે પેરેલલ પાથ હશે એ is equal to શું થશે? બે ટુ થશે, યાદ રાખજો. આ બે શબ્દ તમે યાદ રાખજો, is equal to two થશે. આ ફોર્મ્યુલામાં આપણે ચર્ચા કરવાના છીએ, ક્લિયર છે? ચલો, હવે મુખ્ય વાત કરીએ, આપણે ફોર્મ્યુલાની વાત કરીએ જે પરીક્ષામાં પૂછાય છે. તો જનરેટર જે હશે એમાં ઇન્ડ્યુસ થતો ઈએમએફ, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે કે ઇન્ડ્યુસ થતો ઈએમએફનું સૂત્ર શું થાય? તો phi Z N P divide by 60 into A. એમાં પરીક્ષામાં પૂછાય ફાઈ એટલે શું થાય? તો ફ્લક્સ થશે. ઝેડ એટલે વાહકની સંખ્યા થશે, કેટલા તાર છે, એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે, ક્લિયર? આ વાહકની સંખ્યા છે. આર્મેચરની સ્પીડ, બરાબર, એ હંમેશા રોટેટ પર મિનિટ આવશે, ક્લિયર? પોલની સંખ્યા, પોલની સંખ્યા પી એટલે શું થશે? પોલની સંખ્યા થશે. આર્મેચર વાહકોની પેરેલલ પાથની સંખ્યા એ હમણાં આપણે વાત કરીએ વેવ વાઇન્ડિંગ માટે. જો વેવ વાઇન્ડિંગ અને લેપ વાઇન્ડિંગ આપણે વાત કરીએ, એ બરાબર બે, એ બરાબર પી. વેવ વાઇન્ડિંગ માટે એ બરાબર બે થશે અને લેપ વાઇન્ડિંગ એ બરાબર પી થશે. ડીસી જનરેટરમાં જો અહીંયા ફોર્મ્યુલા યાદ રાખજો, જ્યારે સપોઝ મારે અંદર શન્ટ કરંટ શોધવો છે, શન્ટ કરંટ શોધવો છે, આઈએસએસ શોધવો છે, તો એના માટેનું સૂત્ર શું થાય? વી બાય આરએસએસ થશે, ક્લિયર છે? પરીક્ષામાં એમ પૂછાય મારે લોડ કરંટ શોધવો છે, વી બાય આરએલ થશે સૂત્ર. હવે આઈએલ અને આઈએસએસનો તમે સરવાળો કરશો, તમને આર્મેચર કરંટ મળશે. શું મળશે? આર્મેચર કરંટ મળશે, ક્લિયર? ચલો, વી બરાબર તમે જો જ્યારે તમે જો અહીંયા E is equal to V plus I into R, આ જનરેટરનું સૂત્ર છે. જનરેટરમાં થતો ઇન્ડ્યુસ ઈએમએફનું સૂત્ર શું થાય? તો V plus I into R A થશે, ક્લિયર છે? ચલો, હવે આઈએલ બરાબર આઈએ પ્લસ આઈએસસી. આ હું તમને ડાયાગ્રામથી સમજાવું, થોડી વધારે તમને મજા આવશે. ચલો, હવે જુઓ, ખાસ સમજો તમે, અહીંયા આપણે વાત કરીએ ડીસી સિરીઝ જનરેટર, તો જો એનો ડાયાગ્રામ કેવો હશે? તો આ પ્રકારનો ડાયાગ્રામ હશે. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે આ ડાયાગ્રામ કોનો છે? તો જો અહીંયા આપણે બનાવી દઈએ એક આર્મેચર, ક્લિયર છે? અને અહીંયા આપણે બનાવી દઈએ વાઇન્ડિંગ બનાવી દઈએ, ક્લિયર છે? અને આ સિરીઝમાં હશે, ક્લિયર છે? અહીંયા આપણે લખી દઈએ વીટી, આ ટર્મિનલ વોલ્ટેજ હશે. અને અહીંયા જે છે એ જનરેટેડ ઈએમએફ અહીંયાથી જનરેટ થશે. અહીંયા આપણે લખીએ કે અહીંયા જે કરંટ જે હશે આઈએ હશે, ક્લિયર છે? અહીંયા આઈએસસી હશે, પરીક્ષામાં એમ પૂછાય કે આ ડાયાગ્રામ કોનો છે? તો યાદ રાખજો, ડીસી સિરીઝ જનરેટરનો છે. આ જે કરંટ જે ડાયરેક્શન છે એના પરથી ખ્યાલ આવવો જોઈએ કે આ જે ડાયાગ્રામ છે એ કોનો ડાયાગ્રામ છે. ક્લિયર? એના ફોર્મ્યુલા તમે જોઈ શકો છો. સિરીઝ જનરેટરનું આઈએલ બરાબર આઈએ પ્લસ આઈએસસી થશે, વી બરાબર E minus IA RA plus RSC થશે. ક્લિયર? પણ પરીક્ષામાં આવું પૂછાય કે આ જે એક ડાયાગ્રામ આપેલો છે, જો તમે યાદ રાખજો, આ વાઇન્ડિંગ આપેલું છે અને આ જે છે એ આર્મેચર છે. ક્લિયર? આ પેરેલલમાં છે, તો પેરેલલમાં હંમેશા યાદ રાખજો, આ પ્રકારનું જે ડાયાગ્રામ હોય એ કોનો હશે? શન્ટ જનરેટરનું હશે. ક્લિયર છે? અહીંયાથી જે કરંટ હશે એ કરંટ આવશે. ક્લિયર? અહીંયાથી કરંટ જે છે અહીંયા આઈએલ કરંટ આવશે. ક્લિયર? આ ડાયરેક્શન યાદ રાખજો. આઈએ બરાબર શું થશે? તો આઈએસએચ પ્લસ આઈએલ થશે. શું થશે? આઈએસએચ પ્લસ આઈએલ થશે. ક્લિયર છે? તો આપણે વાત કરીએ ડીસી શન્ટ જનરેટરની વાત કરીએ. ક્લિયર? સેપરેટેડ એક્સાઇડમાં શું થશે કે આ જે આર્મેચર જે છે, ક્લિયર છે, આર્મેચર અને ફિલ્ડ વાઇન્ડિંગ બંને અલગ થઈ જશે. યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે સેપરેટ એક્સાઇડ જનરેટરનું, કદાચ તમારી મેન્સ એક્ઝામ હોય એમાં કદાચ લખવાનું થાય તો તમે આ રીતે ડાયાગ્રામ દોરી શકો છો. જેનો ડાયાગ્રામ આ પ્રકારનો આવે. આ જે હશે આ ફિલ્ડ વાઇન્ડિંગ એની અલગ હશે અને અહીંયા જે હશે આર્મેચર, એ બંને અલગ હશે. ક્લિયર છે? અહીંયા આપણે એક્સ્ટ્રા વોલ્ટેજ આપવો પડશે અને EMF, electromotive force બનાવવા માટે. ક્લિયર છે? યાદ રાખજો. હવે જો, આમાં એક મેન એક બીજો રોલ હોય છે, યાદ રાખજો, બ્રશનો. બ્રશ જે હશે એ કરંટને કલેક્ટ કરવાનું કામ કરે છે. બ્રશેસ, બ્રશ શાના બનેલા? પરીક્ષામાં પૂછાય, બ્રશ શાના બનેલા હોય છે? તો કાર્બનના બનેલા હોય છે. પરીક્ષામાં આટલું જ પૂછાય છે કે જે બ્રશ આવે છે એ સ્ટેશનરી પાર્ટ હોય છે ડીસી મશીનમાં અને શાના બનેલા હોય છે? કાર્બનના બનેલા હોય છે. ક્લિયર છે? ચલો, આગળ વાત કરીએ. ડીસી ડિફરન્શિયલ કમ્પાઉન્ડ જનરેટરનું ફોર્મ્યુલા ફાઈ બરાબર phi SS minus phi SC. યાદ રાખજો. લોંગ શન્ટ કમ્પાઉન્ડ જનરેટરનું આઈએસએસ બરાબર વી બાય આરએસએસ થશે, લોડ કરંટનું વી બાય આરએલ થશે. યાદ રાખજો. ક્લિયર છે? તો આટલા ફોર્મ્યુલાની આપણે ચર્ચા કરી. નેક્સ્ટ લેક્ચરમાં બીજા ફોર્મ્યુલા જોઈશું સરસ મજાના, અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે કમ્પેરિઝન કરીશું કે જનરેટર અને મોટર જે છે બંનેમાં ડિફરન્સ શું છે, બંનેમાં ફરક શું છે. ક્લિયર છે? અને આપણે આ કન્સ્ટ્રક્શનની પણ થોડી ઘણી વાત કરી. યાદ રાખજો, બધા ફોર્મ્યુલા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.